આજના આ સતર્કતા અભિયાનના કાર્યક્રમમાં ગેરકાયદેસર રીતે જે લોકો વ્યાજખોરી કરી રહ્યા છે એમનામાં ન ફસાય એમના માટે સિમ્બોલિક કેટલાક લોકો અહીંયા ઉપસ્થિત છે. જૂનાગઢમાં આજ સુધીમાં જેટલી વ્યાજખોરો વિરુદ્ધની અરજીઓ આવેલી છે એ તમામ અરજદારોને પણ સર ઉપસ્થિત રાખ્યા છે. એનો આજે સ્થળ ઉપર પણ નિકાલ કરવામાં આવશે. છેલ્લા એક મહિનામાં આડત્રીસ ગુના, એમાંથી પોલીસે સત્તર ગુનામાં સુઓ મોટો કરીને સામેથી સરકાર તરફે ગુના દાખલ કર્યા છે. લાયસન્સ વગર વ્યાજનો વ્યવસાય કરવો એ એક ગુનો બને છે કે કોઈ કિસ્સો ધ્યાનમાં આવે તો આપ અચૂક એમને પોલીસ સ્ટેશને લાવો. સરકાર માન્ય સંસ્થાઓનો જ્યારે આપણે એપ્રોચ કરીએ છીએ તો એપ્રોચમાંથી આપણને સરળતાથી ધિરાણ મળી જાય છે. એની જાગૃતિ પણ લોકો સુધી થાય એ માટેનો એક પ્રયાસ છે. આજે કોઈ પણ વ્યાજનો કિસ્સો આવે, પુરાવા છે, ખરેખર એમણે વ્યાજ લીધું છે ગેરકાયદેસર, એની પ્રોપર્ટી પડાવી લીધી છે, આવા બે ચાર પુરાવાને આધારે સીધી જ ફરિયાદ કરી દેવી. આજે જેટલી અરજીઓ છે જિલ્લામાં એ બધા જ અરજદારોને અહીંયા હાજર રાખ્યા છે અને સિનિયર લેવલે ડીવાયએસપી મારી સહિત બધા અરજદારોને સાંભળીને એમાં જ્યાં પુરાવા મળે ત્યાં ઓન the spot ફરિયાદ કરીને એમનો નિકાલ કરાવડાવો. આ પ્રકારની એક ઝુંબેશના ભાગરૂપે ચાલી રહી છે.
જુનાગઢમાં આમ જોઈએ તો વ્યાજ દૂષણખોરીથી માંડી અને વ્યસન જેવા અલગ અલગ કાર્યક્રમો કરી અને લોકોમાં જે જાગૃતતા લાવી છે તે બદલ ખરેખર સાહેબ તમે અભિનંદનને પાત્ર છો. તમારી ટીમ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, તે બદલ સમગ્ર ટીમને પણ ખૂબ અભિનંદન આપું છું.
ભગવાન મદદ કરતો હોય એ જ રીતે કુદરત તમને પણ સાહેબ એવી મદદ કરશે કે તમે જોજો તમારા જિંદગીની અંદર, કારણ કે કેટલા જીવ તમે બચાવો છો અને તમે જ આ સાહેબ કરી શકો, પણ અમારે જાગૃત થવું પડે. એટલે ફરીને પોલીસ તંત્રનો ખૂબ આભાર માનું અને કુદરત તમારી પાસે અવાનવા કામ કરાવે એવી શક્તિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.
પચાસ ટકા ફરિયાદો પોલીસ દ્વારા જાતે ફરિયાદી બનીને નોંધવામાં આવી છે. એટલે આવું આખા ગુજરાતમાં ક્યાંય બન્યું નથી અને આટલા મોટા પ્રમાણમાં ગુનાઓ ક્યાંય દાખલ થયા નથી. આટલા મોટા પ્રમાણમાં કોલેટરલ તરીકે જે ગેરકાયદેસર વસ્તુઓ લેવામાં આવી હોય, પ્રોપર્ટીના કાગળો હોય, વ્હીકલ્સના કાગળ હોય કે ચેક હોય, આટલા મોટા પ્રમાણમાં આખા ગુજરાતમાં આવી રીતે પ્રોપર્ટી કબજે કરવામાં આવી નથી. આના માટે હું જૂનાગઢ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ કાર્યવાહી માટે એમને કાયદાકીય તો એમની પાસે પાવર છે જ, પણ એ લોકોએ ખરેખર માનવતાવાદી અભિગમ રાખી અને વધારે મહેનત કરી અને આ કાર્યવાહી કરી છે, એટલા માટે એ લોકો વિશેષ અભિનંદનને પાત્ર છે.
મારો અહીંયા આવી અને આપને એશ્યોરન્સ એટલું જ આપવાનું છે કે આપની પાસેથી કોઈ શરાફી વ્યાજ એટલે અઢાર ટકા અઢાર ટકા એનાથી વધારે જો કોઈ વ્યાજ લેતું હોય તો આપ ગમે ત્યારે પોલીસનો સંપર્ક કરો અને આપને જો રિસ્પોન્સ ના મળે તો sp સાહેબને મળો. sp સાહેબને ત્યાં રિસ્પોન્સ મળશે જ, તેમ છતાં ના મળે તો મારી ઓફિસનો પણ આપ સંપર્ક કરી શકો છો. અને એની સામે જો આપને હાથ ઉછીના પૈસા લીધા હોય ને આપને કોઈ પોલીસ ખોટી રીતે હેરાન કરતું હોય તો પણ અમારા દરવાજા ખુલ્લા છે.
આમ બધાને માનસિકતા હોય કે આવી સરકારી યોજના હોય ને એમાં પંદર દિવસે, વીસ દિવસે, મહિને દિવસે, તો ક્યારેક છ મહિને લોન મળે છે. પણ હું આપને કહેવા માગું છું કે બેંકનો એટલો બધો સહકાર છે આની અંદર કે તમે આજે લોનનું ફોર્મ ભરીને ગયા હોય તો બેથી ત્રણ દિવસની અંદર તમને લોન તમારા ખાતામાં જમા થઈ જાય છે.
તમે બજાજ ફાઇનાન્સની અંદરથી પચાસ હજાર રૂપિયાની પર્સનલ લોન લો છો, એમાંથી તમારા એકાઉન્ટમાં એ લોકો બેતાલીસ હજાર આપે છે, બાકીનો એ વીમાનું ને પ્રોસેસિંગ ફી ને ફાઇલ ચાર્જ ને એવા બધા લઈ અને એ બાદ કરી દે છે. પછી એમનું ઇન્ટરેસ્ટ રેટ આપ જોશો ને તો છત્રીસ ટકાથી સાડત્રીસ ટકા સુધી આવે છે. એટલે એ ઇન્ટરેસ્ટ રેટ આરબીઆઈના નિયમ મુજબ કોઈ પણ ફાઇનાન્સ છે કે આવી જે બજાજ ફાઇનાન્સ કે જે આરબીઆઈ પાસેથી લાઇસન્સ લઈ અને માર્કેટની અંદર આ સ્મોલ બેન્કિંગવાળા છે એ આટલું ઇન્ટરેસ્ટ લઈ શકે છે લોકો પાસેથી?
હા, તમે સર્કલ ચોક ઉપર લીડ બેંક એટલે જિલ્લા લીડ બેંકની ઓફિસ છે. જો કોઈ ગ્રામ્ય વિસ્તારમાં આપને એવું લાગતું હોય કે કોઈ માઇક્રો ફાઇનાન્સ કે પ્રાઇવેટ કંપની નિયમાનુસાર કરતાં વધારે વ્યાજદર વસૂલે છે, તો આપની કમ્પ્લેન ત્યાં લીડ બેંકમાં કરાવી શકો.
આ ભાજપા યોજનામાં આપણને આ લાભ મળે છે અને આ આપણે બહેનો કે ભાઈઓ કે કોઈ પણને નાનો ધંધો કરવો હોય, કોઈ પણ ધંધો હોય, કોઈ કડિયા કામ કરતું હોય, કોઈ પણ ટૂંકમાં નાનો મોટો ધંધો હોય તો આમાં આપણે હેલ્પફુલ થઈ શકશું. આ લોન તમને ઇઝી મળી જાય છે.
એટલે બે લાખ સુધીની સરકાર આપના વતી વ્યાજ ભરે એવી લોન આપણી પાસે ઉપલબ્ધ છે કે આપ પચાસ હજાર તાત્કાલિક જરૂર પડે છે તો ત્યારે બેંકમાં એક જવાની કે બે ચાર કાગળો આપવાની ને ફોર્મ ભરવાની આળસના કારણે આપણે કોઈ જે માણસ પાંચ ટકા કે સાત ટકા કે દસ ટકા લે છે એવા લોકો પાસેથી ઝડપથી આપણે પચાસ હજાર કે લાખ રૂપિયા લાવીએ છીએ.
અને આમ.
એટલે સૌથી વધારે અગત્યની બાબત એ છે કે આવા શોર્ટકટમાં વ્યાજખોરો પાસેથી વ્યાજ લે વ્યાજે પૈસા ધિરાણ લેવા કરતાં આપણી જે સરકાર માન્ય જે વ્યવસ્થા છે, બીજું બેને કીધું કે એમાં સબસિડાઇઝ ઇન્ટરેસ્ટ.